કેમ્પસમાં જાહેરમાં માર માર્યો ઘટી અમરેલીના લાઠી રોડ ઉપર આવેલી કે કે કોમર્સ કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે ત્યારે વિદ્યાર્થી દ્વારા એક વિદ્યાર્થીનીને કોલેજ કેમ્પસમાં જાહેરમાં માર માર્યો હોવાની ઘટના ઘટી વિદ્યાર્થીને મારમારી વાળ પકડીને નીચે પટકી હતી જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી ને વિદ્યાર્થીની દ્વારા છેડતી માર મારવાની કમલો તળે ગુનો નોંધવામાં આવ્યો હતો અને આરોપી માથાભારે વિદ્યાર્થી યુવકની પોલીસ અટકાયત કરી લીધી હતી આ છે અમરેલી કે કે પારક કોમર્સ કોલેજ આ કોલેજમાં હાલ એસવાય બી કોમની પરીક્ષા ચાલી રહી છે જેમાં સાવર કુંડલાના આંબરડીની વતની આ યુવતી હોસ્ટેલમાં રહી કોમર્સ કોલેજમાં અભ્યાસ કરે છે અને આ નરાધમે યુવકે યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગળું પકડ્યું હતું જેથી આ અંગે યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે માળીલા ગામે રહેતો મહાવીરવાળા નામનો એક યુવક ક્લાસરૂમમાં અવાજ કરતો હતો જેથી સામો જોતા પછાડી દઈ ગળું પકડ્યું હતું અને છોડાવવા વચ્ચે પડેલી યુવતીને પણ માર માર્યો આ દરમિયાન વચ્ચે પડેલી અન્ય એક યુવતીને પણ વાળ પકડી પછાડી દઈ બંને યુવતીની છેડતી કરી હતી આ યુવકે તેને કહેલ કે તું ક્લાસમાં પેપર આપવા આવજે હું જોઈ લઉં છું તું કેમ આવે છે તેવી ધમકી પણ આપી હતી જે અંગે સમગ્ર ઘટના કોલેજના સીસીટીવીમાં કેદ થઈ પેપર આપતી વખતે થયેલી સામાન્ય બોલાચાલીનું મન દુઃખ રાખીને યુવકે વિદ્યાર્થીનીને માર માર્યો હતો પરીક્ષાનું પેપર પૂરું થતાં જ્યાં વિદ્યાર્થીની પાર્કિંગ પાસે ઊભી હતી ત્યાં જઈને મહાવીરે વિદ્યાર્થીનીને પાટુનો માર માર્યો હતો તેમજ હવે તું કેમ પરીક્ષા આપે છે તે હું જોઈ લઈશ તેવી ધમકી આપી હતી આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી ઘટનાને લઈ પોલીસને જાણ કરતા સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી આ ઘટનાના ખૂબ પ્રત્યાઘાતો પડ્યા હતા અને કોલેજના કોલેજના જણાવ્યું કે કે કોમર્સ પ્રિન્સિપલ મહેશ પટેલે જણાવ્યું હતું કે બધા વિદ્યાર્થીઓ અહીં હાજર હતા ત્યારે મહાવીરવાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામૂ જોવા બાબતે માથાકુર થઈ હતી જેથી મેં વિદ્યાર્થીને બોલાવી સમજાવ્યો હતો જેથી વિદ્યાર્થીએ પણ બાદ્રી આપી હતી જે બાદ તુરંત ત્યાં પાર્કિંગમાં બુમાબૂમ થઈ હતી જેથી હું દોડીને ત્યાં પહોંચ્યો હતો જોકે હું પહોંચ્યો તે પહેલાં ત્યાં માથાકૂટ ખતમ થઈ ગઈ હતી આખી ઘટના સીસીટીવીમાં રેકોર્ડ થઈ હતી જ્યારે ડીવાય એસપી ચિરાગ દેસાઇએ જણાવ્યું કે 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 પારક કોલેજમાં મહાવીર વાળા દ્વારા કોલેજની વિદ્યાર્થીનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી અને કેમ મારી વાત કરતી હતી તે બાબતે મનદુખ રાખી વિદ્યાર્થીની જ્યારે વાંચતી હતી ત્યારે તેને અટકાવીને ધમકી આપી હતી તેમજ વિદ્યાર્થીનીના વાળ પકડી ધક્કો મારી અને વિદ્યાર્થીનીની છેડતી કરી હતી ત્યારે વિદ્યાર્થીનીને બચાવવા માટે તેની બહેનપણીને પણ ભોગવાનો વારો આવ્યો હતો અને આરોપીને અટકાયત કરી લીધી હોવાનું ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું રિપોર્ટર ભાવેશ વાઘલા સિટી ક્રાઇમ ન્યૂઝ અમરેલી જી સાહેબ બે દિવસ પહેલાં મારામારીની એક ઘટના બની હતી વિદ્યાર્થીનીને માર મારવામાં આવ્યો તો શું હતી હકીકત બાવીસ ચાર બે હજાર ચોવીસના સોમવારના રોજ બીકોમ સેમ ફોરનું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું બધા વિદ્યાર્થીઓ હાજર હતા ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ બાર બહુ જ અવાજ થતાં હું ત્યાં દોડીને પહોંચી ગયો ત્યારે તો બધું પતી ગયું હતું જે થયું એ બધું સીસીટીવી કેમેરામાં કેચ છે પોલીસ ફરિયાદ થઈ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે તો શું કહેવાનું થાય સાહેબ કે જે વ્યક્તિ હતો એક હતો કે એક કરતા વધારે હતા એક જ વ્યક્તિ હતો આપ જણાવી શકશો કઈ બાબતે બોલાચાલી થઈ હતી ના એ બાબતે બહુ વાગ્યા નથી અમરેલી શહેર પોલીસ સ્ટેશનના કે કે પારે કોમર્સ કોલેજમાં મહાવીર સુરતભાઈ વાળા કે જેમના દ્વારા પોતાના જ કોલેજની વિદ્યાર્થીનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો તેના ઘરેથી જવો આવી ગુનાઈત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ કોક બંદર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની બેદ પડી પર વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને વાળ પકડીને એની છેડતી કરી હતી આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે જે બાબતે અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કરે વહી ચાલુ